ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાનું ઘુસિયા ગીર ગામ 2 સદી પહેલા પ્રભાસ પાટણ મહાલમાં હતું. 1904માં સાસણગીર મહાલને બદલે નવનિર્મિત તાલાલા મહાલ બન્યા બાદ ઘુસિયા ગામનો તાલાલા મહાલમાં પ્રવેશ થયો હતો. ગામની સુખાકારી મંગલમય બને માટે ગ્રામજનો દ્વારા ગામને નૂતન તોરણ બાંધવાનો ભવ્ય નિર્ણય કરવામાં આવેલ છે, જેમાં ગ્રામજનોએ હોંશે હોંશે ભાગ લઈ રહ્યા છે. 2 સદી પહેલા વસેલા ઘુસિયા ગીર ગામના યુવાનો તબીબી, કાયદાકીય અને કેળવણી ક્ષેત્રે નોંધપાત્ર સેવાઓ આપે છે. આ ઉપરાંત ગામના 200 જેટલા યુવાનો સરકારના વિવિધ વિભાગોમાં ઉમદા સેવા પ્રદાન કરી રહ્યા છે. ખેતીવાડી, પશુપાલન અને સરકારી ક્ષેત્ર સાથે ગ્રામજનો શ્રેષ્ઠ કામગીરી કરતા હોય આજે ઘુસિયા ગીર ગામનો સુખી સંપન્ન ગામોમાં સમાવેશ થાય છે. સનાતન સંસ્કૃતિ પ્રમાણે 211 વર્ષ બાદ ગુરુવારે ગામને નૂતન તોરણ બાંધવામાં આવ્યું હતું. ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ગામના મુખ્ય ચોકમાં શાંતિ યજ્ઞ યોજાયો હતો. યજ્ઞમાં તથા બીડું હોમવામાં ગામના તમામ પરિવારોએ આહુતિ આપી હતી. ત્યારબાદ ગામના મેઘવાળ સમાજના ચાવડા પરિવારના હસ્તે ગામનું નૂતન તોરણ બાંધવામાં આવ્યું હતું. તોરણ બાંધ્યા બાદ કુંવારિકાઓ તથા સૌભાગ્યવતી બહેનો કળશ માથે પાણી ભરેલ બેડા અને પરંપરાગત પહેરવેશ સાથે ગામમાં પ્રવેશ કર્યો હતો.
આ ઘુસિયા ગામનો વતની છું. મારી ઘણી પેઢીઓ આ ગામમાં વસવાટ કરે છે અને હું એનો વારસદાર છું. આજે અમારા ગામની અંદર આ બહુ અમૂલ્ય અને મહામૂલો પ્રસંગ ઉજવી રહ્યા છીએ અમે ગામ, કે અમારા ગામની અંદર આજે 211 વર્ષ પછી અમે પુનઃ તોરણ બાંધી રહ્યા છીએ અને ગામની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે, ભાઈચારો વધે, અમારા ગામનું સંગઠન અને એકતા કાયમ રહે એના માટે અહીંયા બિરાજતા જે ગ્રામ્ય દેવતાઓ છે એના ખુશી અર્થે, એના પ્રસન્નતા અર્થે અમે અહીંયા શાંતિ યજ્ઞનું આયોજન કર્યું છે અને અમારા શાસ્ત્રી ભૂદેવ.
તો આજે જે યજ્ઞ કરીએ છીએ એ શાંતિ યજ્ઞ છે. ગામ આખાની અંદર અમે જગતનો શાંતિ યજ્ઞ એટલે બધાની જગતમાં છે, બધાની છે. એટલે આજનો દિવસ ધામધૂમથી ગામ સમસ્ત યજ્ઞ પણ કરીએ છીએ. માતાજીને વાજતે ગાજતે અમે બેનો દીકરીઓ સહિત વાજતે ગાજતે અને માના જેમ કંકુ પગલા ખરતા જાય એ રીતના પગલા પણ કરતા જશું અને એક સોપારી સિક્કો અને વાજતે ગાજતે માતાજીને જ્યાં અમારી ગરબી થાય છે, જે રામેશ્વર ચોકની અંદર, ત્યાં અમે બિરાજમાન કરશું.
આજે ગામના તોરણ બંધાણું છે ગામને, એની શું પરંપરા છે, કેટલા વર્ષો?
આજે 125 વર્ષ જૂનું થઈ ગયું છે, બહુ જૂનવાણી છે.